સુરતમાં દેશભરની વસ્તી વસવાટ કરે છે ત્યારે પરપ્રાંતિયો પોતાનો વટ પાડવા માટે ઘાતક હથિયારો લઈને ફરતા હોવાનું ઘણીવાર સામે આવતું હોય છે. ત્યારે રોજગારી માટે આવતા લોકોની સાથે અસામાજિક તત્વો પણ આવી જતા હોય છે. ત્યારે એક લુખ્ખા તત્વોએ પોતાનો રોફ પેદા કરવા માટે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવ્યો હતો. ઘાતક હથિયારો સાથેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો. લુખ્ખા તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા હોય તે રીતે ઘાતક હથિયાર સાથે રાખી યુવકે વિડીયો બનાવ્યો હતો. ચપ્પુ સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ઉધના પોલીસે યુવકની ધરપકડ કરી હતી. વિડીયો બનાવવા બદલ સાગર માનસિકે કાન પકડીને માફી પણ માંગી હતી.
મુજસે બહોત બડી ગલતી હો ગઈ કે મેંને મેરી આઈડી સે ગુંડાગર્દી વાલા વીડિયો છોડા और आज के बाद ऐसा मेरे आईडी से कोई भी वीडियो नहीं आएगा जिससे कि पब्लिक को तकलीफ हो या पब्लिक को खराब लगे। और आज के बाद अगर मैं जो भी वीडियो बनाऊंगा, समाज की सेवा के लिए या समाज को उपयोग आए ऐसा कोई भी वीडियो बनाऊंगा। तो मैं माफ़ी चाहता हूँ पब्लिक से, मैं पब्लिक से माफ़ी चाहता हूँ कि मेरी वजह से आपको जो भी तकलीफ हुई है उसके लिए मुझे माफ़ कर दो। आज के बाद ऐसा कभी नहीं होगा।